નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોડાસાના ડોક્ટર આંબેડકર ભવન ખાતે Gujarat સરકાર આયોજિત જિલ્લા કક્ષાના આઈસીડીએસ દ્વારા પોષણ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લા આઈસીડીએસ વિભાગ દ્વારા આ જિલ્લા કક્ષાનો અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રિયંકાબેન ડામોરની અધ્યક્ષતામાં પોષણ ઉત્સવ 2024 અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધાનો કાર્યક્રમ યોજ્યો, જેમાં જિલ્લા અધિક કલેક્ટર, આઈસીડીએસના મુખ્ય અધિકારી શિલ્પાબેન ડામોર, જિલ્લા આરોગ્ય અધિકારી જયેશ પરમાર, મહાનુભાવો અને આંગણવાડી કાર્યકર બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો. જિલ્લાના 6 તાલુકા ઘટકની બહેનોએ કાર્યક્રમ સ્થળે વાનગી સ્ટોલ ઊભા કર્યા, વિવિધ વાનગી પ્રદર્શિત કરી. સેજા કક્ષાએ વિજેતા થયેલ વાનગીઓ ઘટક કક્ષાએ અને ઘટક કક્ષાએ વિજેતા થયેલ 76 મિલેટ્સ વાનગીઓની પ્રદર્શન કરવામાં આવ્યું, જેનું નિરીક્ષકોએ મૂલ્યાંકન કર્યું.
આજે રાજ્ય કક્ષા દ્વારા મહિલા અને બાળ વિકાસ પોષણ ઉત્સવ કાર્યક્રમોમાં જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે મિલેટ ધાન્ય ઉપર ભાર મૂકવામાં આવ્યું છે, તે ધાન્યમાં વધુમાં વધુ ઉપયોગ થાય અને આપણને પૌષ્ટિક આહાર મળે એ હેતુથી આ પૌષ્ટિક આહારનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે.
સેજા કક્ષાએ જે પહેલો, બીજો, ત્રીજો નંબર હોય એ ઘટક કક્ષાએ આવ્યા અને ઘટક કક્ષાએ જે પહેલો, બીજો, ત્રીજો નંબર આવ્યો હોય એ જિલ્લા કક્ષાએ આવ્યા. એ રીતે ટોટલ 76 વાનગીઓ છે, જે મિલેટ્સ, જે શ્રી અન્ન કહીએ છીએ, THR, જે બાલ શક્તિ, માતૃશક્તિ અને પૂર્ણશક્તિમાંથી બનતી વિવિધ વાનગીઓ અને સાથે આપણા વડાપ્રધાન શ્રી દ્વારા જે સરગવાના ઉપયોગ પર ભાર આપવા માટે જણાવેલું છે, તો એનું પણ પ્રચાર પ્રસાર થાય અને રોજિંદા જીવનમાં છેવાડાના લોકો સુધી એની ઉપયોગિતા વધે અને એના ફાયદા વધે એ માટે થઈ અને આપણે વિવિધ વાનગીઓમાં સરગવાનો પણ ઉપયોગ કર્યો છે.
સર, આ પોષણ ઉત્સવ ઉજવવામાં આવતો, આ પોષણ એ કયા હેતુથી કરવામાં આવતો હોય? એ લાભાર્થીઓને શું લાભ મળતો હોય?
પોષણ ઉત્સવ ઉજવવાનો આપણો મુખ્ય હેતુ એ છે કે અત્યારે આપણે જે ફાસ્ટ ફૂડ તરફ જઈ રહ્યા છે, તો આપણે જોઈ રહ્યા છે કે અત્યારે ઘણા બધા રોગ પણ થઈ રહ્યા છે. તો વડાપ્રધાનશ્રીનું જે સપનું છે સ્વસ્થ ભારત સુપોષિત ભારત, તો એના માટે થઈ અને આઈસીડીએસ જે અમારો મહિલા અને બાળ વિકાસ વિભાગ છે, તો એમાં વિવિધ પૌષ્ટિક વાનગીઓ નિદર્શન કરી અને જાગૃતતા લાવવાનો એક પ્રયાસ છે.